દીપિકા પટેલના બેસણામાં ચિરાગ સોલંકી પહોંચ્યા હતા, જ્યાં તેઓએ મીડિયાના પ્રશ્નોનો જવાબ આપવો પડ્યો હતો. સુરતના અલથાણના ભીમરાડ ગામ ખાતે વોર્ડ નંબર 30ના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલે આપઘાત કર્યા બાદ આજે તેમનું બેસણું યોજાયું હતું, જેમાં ચિરાગ સોલંકી બેસણામાં આવ્યો હતો. બેસણામાંથી પરત ફરતી વખતે ચિરાગને જ્યાં મીડિયાએ બનાવ અંગે સવાલ કર્યા ત્યારે પોલીસ તપાસ કરી રહી હોવાનું કહી તે નીકળી ગયો હતો. નોંધનીય છે કે દીપિકા પટેલના આપઘાતના કેસમાં સુરત પોલીસ ચિરાગ સોલંકીની બે વાર પૂછપરછ કરી ચૂકી છે. તો સુરતના અલથાણના ભીમરાડ ગામ ખાતે વોર્ડ નંબર 30ના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલે ગત રવિવારે પોતાના ઘરે જ આત્મહત્યા કરી લીધી હતી. આત્મહત્યાની જાણ થતાં જ કોર્પોરેટર ચિરાગ સોલંકી પણ તેના ઘરે પહોંચ્યો હતો. તો દીપિકા પટેલની આત્મહત્યા બાદ શંકાના દાયરામાં રહેલા ચિરાગ સોલંકીની સુરત પોલીસની ટીમ દ્વારા બે વાર પૂછપરછ કરવામાં આવી ચૂકી છે. આજે દીપિકા પટેલનું ભીમરાડમાં બેસણું હતું, જેમાં ચિરાગ સોલંકી પણ પહોંચ્યો હતો. તો દીપિકા પટેલના પરિવારજનો સાથે મુલાકાત કરી ચિરાગ માત્ર 2 મિનિટમાં જ ત્યાંથી પરત ફર્યો હતો. પરત ફરતે સમયે મીડિયાએ બનાવ અંગે સવાલ કર્યો ત્યારે પોલીસ તપાસ કરી રહી હોવાનું કહી ત્યાંથી નીકળી ગયો હતો. સુરતના વોર્ડ નંબર 30ના ભાજપના મહિલા મોરચાના પ્રમુખ દીપિકા પટેલ આત્મહત્યા દુષ્પ્રેરણા કેસમાં પોલીસની તપાસ ચિરાગ સોલંકી ઉપર કેન્દ્રિત થઈ છે, કારણ કે કોર્પોરેટર ચિરાગ સોલંકી સતત દીપિકા પટેલના સંપર્કમાં હતો અને તેમની વચ્ચે પારિવારિક સંબંધો હતા. બંને વચ્ચે નાણાકીય, સામાજિક કે પારિવારિક કોઈ ઝઘડો કે બોલાચાલી થયા બાદ દીપિકાએ આ પગલું ભર્યાની આશંકા છે. ત્યારે સુરત પોલીસે બુધવારે ચિરાગની 2.5 કલાકની મેરેથોન પૂછપરછ કરી હતી. દીપિકા પટેલે આત્મહત્યા કરી લેવાના પ્રકરણમાં પોલીસ તપાસ દીપિકા પટેલના નજીકના મનાતા અને સચિન વિસ્તારના કોર્પોરેટર ચિરાગ સોલંકી સામે શંકાની સોય તાકવા સાથે તેની સઘન પૂછપરછ કરી રહી હતી. તો ડીસીપી વિજયસિંહ ગુર્જર પણ આ કેસમાં તપાસ કરી રહ્યા છે. ત્યારે કોલ ડિટેલ રેકોર્ડમાં દીપિકા પટેલ પ્રતિ દિવસ ચિરાગ સોલંકી સાથે સતત સંપર્કમાં રહેતી હોવાની વિગતો સામે આવી છે. બુધવારે ફરી કોર્પોરેટર ચિરાગ સિંહ સોલંકીની 2.5 કલાક પૂછપરછ કરવામાં આવી હતી, જેમાં વિડીયોગ્રાફી સાથે તમામ પૂછપરછ કરાઈ હતી. પોલીસના સવાલોના જવાબોમાં ચિરાગે દીપિકા સાથેના સંબંધમાં જણાવ્યું હતું કે તે તેની માનેલી બહેન હતી, તેના પરિવાર સાથે પારિવારિક સંબંધો હતા. જ્યારે દીપિકાએ આપઘાત અંગે કરેલા કોલ વિશે ચિરાગને પૂછવામાં આવ્યું ત્યારે તેણે જણાવ્યું હતું કે દીપિકાના પરિવાર સાથે તેનો પારિવારિક સંબંધ હતો અને તે રોજ દીપિકા અને તેના પતિ સાથે કોલ ઉપર વાતચીત કરતો હતો, જેથી રોજ કોલ કરવામાં આવતા હતા. દીપિકાએ આપઘાતના દિવસે પણ 15 જેટલા કોલ કર્યા હતા.